નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગમાણી ગામે ગ્રામસભા યોજાઈ. ગુંદી તાલુકામાં સમાવેશ ન થવા લોકોએ બહુમતી દર્શાવી. પંચમહાલ અને દાહોદ જિલ્લામાંથી અલગ તાલુકાની માંગને લઈ ghoghmba તાલુકાના ગમાણી ખાતે ગ્રામજનોની મિટિંગ રાખવામાં આવી હતી. કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા અલગ ગુંદી તાલુકો બનાવવા માંગ કરી રહ્યા છે, જેમાં ghoghmba તાલુકાના ઘણા ગામનો સમાવેશ કરવામાં આવેલ છે. જેમાં ગમાણી ગામનો સમાવેશ કરવામાં આવતા ગમાણી ગામના લોકો 100% આદિવાસી છે. તેઓ મહેનત મજૂરી માટે વડોદરા, કાઠિયાવાડ જેવા વિસ્તારમાં મહેનત માટે જતા હોય છે. તેઓને સરકારી કામ માટે ghoghmba ખૂબ જ અનુકૂળ પડે, તેથી ગમાણી ગામના તમામ લોકો ghoghmba તાલુકામાં યથાવત રહેવા માટે ઠરાવ કરે છે તેવું આ ઠરાવમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને જણાવવામાં આવ્યું હતું કે ઠરાવ બાદ કોઈ પણ રીતે ગમાણી ગામને ગુંદી તાલુકામાં જોડવામાં આવશે તો ગામ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.
બનવા જઈ રહ્યો છે, એમાં ગમાણી તાલુકો પણ વિભાજન થવા જઈ રહ્યો, ગમાણી ગામ પણ વિભાજન થવા જઈ રહ્યું. તો એના અનુસંધાને આજે મિટિંગ ગમાણીમાં થઈ રહી છે. તો આપણે બધા કયા તાલુકામાં સહમત છે એના વિશે આપણે હા કે ના એ બધા બોલવાનું છે, બરાબર? તો શું આપણને ગુંદી તાલુકો માટે સહમત છીએ આપણે? નથી ને? હા. અને જે છે એ યથાવત છે અત્યારે ghoghmba, એના માટે સહમત છો?
બધા હા બોલો. હા.
બસ આટલું જ કેવું છે. તો આમાં આ બધા લોકો ગ્રામજનો છે, એમાં બધા સભ્યો પણ આવી જાય છે, અને બધા આગેવાનો અને ગામ લોકો બધા એ બધાને ghoghmba માટે જ સહમત છે.
તમામે તમામ સભ્યોથી માંડી
તેથી અમે કોઈ ગુંદી તાલુકા માટે સહમત નથી, બરાબર નથી ને?
બસ તાલી પાડો.
બસ.